નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસો એકસઠથી ચૌદસો ને એકસઠ, ધ્રોલ બારસો ચોર્યાસીથી ચૌદસો ને છત્રીસ, જોટાણા એક હજાર નવ્વાણુંથી ચૌદસો, હળવદ બારસો એકાવનથી પંદરસો ને આઠ, ધારી એક હજાર દસથી તેરસો ને એક્યાસી, કડી તેરસો એકવીસથી ચૌદસો ને અઠ્યાસી, બોટાદ બારસો પચાસથી પંદરસો ને બે, રાજકોટ અગિયારસો પંદરથી ચૌદસો ને એંસી, જેતપુર એક હજાર છોતેરથી ચૌદસો ને એકતાલીસ, વિસાવદર એક હજાર બારથી ચૌદસો ને સોળ, બાબરા ચૌદસો પચીસથી ચૌદસો ને અઠ્ઠાણું, કાલાવડ તેરસોથી ચૌદસો ને એકતાલીસ, અમરેલી એક હજાર ત્રીસથી ચૌદસો ને છ્યાસી, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકોતેર, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો ને પાંસઠ, ખાંભા બારસો એકત્રીસથી ચૌદસો ને પંચોતેર, માણસા બારસોથી ચૌદસો ને નવ્વાણું, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પાંસઠ, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો ને ઓગણચાલીસ, વડાલી તેરસો સાઠથી પંદરસો ને અઠ્યાવીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને અડતાલીસ, મોરબી તેરસોથી ચૌદસો ને પાંસઠ, બહુચરાજી અગિયારસોથી ચૌદસો ને ચોવીસ, જસદણ તેરસોથી ચૌદસો ને બાણું, ધંધુકા તેરસોથી ચૌદસો ને સાઠ, અંજાર ચૌદસો ઓગણચાલીસથી ચૌદસો ને ઇઠ્ઠોતેર, દિયોદર બારસોથી તેરસો ને એંસી, હારીજ ચૌદસો અગિયારથી ચૌદસો ને પાંસઠ, થરા તેરસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ, શિહોરી તેરસોથી તેરસો ને ચાલીસ, પાટણ બારસોથી ચૌદસો ને પંચ્યાસી, વિજાપુર બારસોથી પંદરસો, ગોઝારિયા ચૌદસો ત્યાસીથી ચૌદસો ને ત્યાસી, કુકરવાડા તેરસો એંસીથી પંદરસો ને એક, મહુવા એક હજાર બેથી તેરસો ને સિત્તેર, જામનગર બારસોથી ચૌદસો ને પિસ્તાલીસ, હિંમતનગર તેરસો પાંચથી ચૌદસો ને નેવું, ચાણસમા અગિયારસો એકસઠથી તેરસો ને ચોરાણું, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકાવન, જાદર ચૌદસોથી ચૌદસો ને પચાસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને પંદર, ઉનાવા અગિયારસો પચાસથી પંદરસો ને ઓગણીસ.